આ ટ્રેક્ટરની ખાસ વિશેષતા એ છે કે ત્રણ સિલિન્ડર એન્જિન બનાવ્યું છે અને જે ચાર સિલિન્ડર છે એના કરતાં પણ શક્તિશાળી અને પાવરફુલ કોમમાં છે. એના જે લિફ્ટિંગ છે, કેપેસિટી વધારી નાખી. ગર્ડરની આપણે લંબાઈ હતી વધારે કરી. પછી એની જો ટોટલ માહિતી અમે છે 2860 સીસીની આવી આ ટ્રેક્ટર છે.
પેલો ઓલા ઘરે નથી લાવ શું બાઈક
હા, 2980, સોરી, 329 સીસીની.
કીટી લઈને આવે એમ ફોન કરે તો એમ ફોન કરે.
એટલે કેપેસિટી આપણે કામ કરવામાં ખૂબ સારા સારી છે. તો પણ કોઈને કેવું.
ચાર સિલિન્ડરથી વધારે પાવર, વધારે તાકાત, વધારે કેપેસિટી. યુવોમાં ટ્રેક્ટર તો હતો બધો, પણ આપણી જોડે 40નું અને સીધું 45નું હતું. 42 હોર્સ પાવરનું કોઈ ટ્રેક્ટર નહોતું.
હા,
બરાબર. એટલે કોઈના હું એ ખેડૂતના મોટું ધર્મી ઠેસર એ મોટો કામમાં થોડું 40 હોર્સ પાવરનું નાનું પડતું હતું. તો કંપની વચમાં ત્રણ સિલિન્ડર નવું એમ્બુલ એન્જિનમાં આવ્યું કે જે 42 હોર્સ પાવરના બજારનો જેટલો ટ્રેક્ટર છે બધો કરતાં torque, power, PTO horse power, lift capacity બધું વધારે. બેકઅપ ટોર્ક 28%. વાહ, ટ્રેક્ટર 42નું પણ 45 હોર્સ પાવર સુધીનું તમામ કામ કરશે.
એવરેજમાં બી છે.
એવરેજ બેવરેજ બધું એકદમ જેન્યુઇન.
સારામાં સારું એવરેજ.
42 હોર્સ પાવરના બધા જેટલો ટ્રેક્ટર બજારનો મારો અને બધોથી. હા સર, ઇન્જન જ આખું અલગ છે. આ હાદું ઇન્જન નહીં, નવું એમ બુલ એન્જિન.
હવે ત્રણ સિલિન્ડર એનો એન્જિનનો અવાજ જો, હજુ ચાર સિલિન્ડર હોય ને એ ટાઈપનો તમારો અવાજ છે. એટલે છે ત્રણ સિલિન્ડર, એનો અવાજ તમે જુઓ. અને સબસિડી માન્ય છે. એટલે પેલા ટ્રેક્ટર આપણે પેલું બને એટલે તો 12 મહિના 6 મહિના, પણ આ તો બનતાની સાથે સબસિડી માન્ય છે. એટલે કોઈને પણ લેવું હોય તો તમારે સબસિડી છે, એટલે કોઈ વાંધો નહીં આવે, તકલીફ નહીં આવે.
લિફ્ટ કેપેસિટી ભલે ટ્રેક્ટર 42 નું હોય, લિફ્ટ કેપેસિટી 2000 કિલોની. હા,
હેન્ડલિંગ કેપેસિટી 2000 કિલોની
અને ડબલ સેન્સિંગ એમટેક હાઇડ્રોલિક એકદમ સટીક.
જોવો છે. હા ચલો, આ ભાઈને ચેક કરો.
ઓય ખટકા.